ગાય વાહે થઈને તો હું ભાગી.
કેમ હે પણ તારે સ્પીડ એમ છે? પાણી ઢોળે, પાણી ઢોળે, પાણી ઢોળે, પાણી ઢોળે. હે એ નથી દેવું, લે નથી દેવું.
જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં તો છો? સ્વાગત છે ફરી મારા ન્યૂ બ્લોગ ન્યૂ વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે સરસ મજાનું સવાર થઈ ગયું છે અને વાગી ગયા છે સાડા સાત ને અત્યારે મિત્રો આપણે વહેલા ઉઠી ગયા છે, કામકાજ બધું પતાવી દીધું છે અને મેં છે ને સીધો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને નાવાનું છે પણ થોડીક વાર છે, કેમ કે આજે વાતાવરણ છે ને કંઈક આવું છે, બહુ તડકો નથી થયો, લીલું લીલું છમ જેવું છે એટલે ઠંડી જેવું છે, એટલે આપણે થોડી વાર પછી નાવાનું છે. ને આપણે છે ને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરીને અહીંયા હું ડેલે બેઠી છું. જો આ છે મારો ડેલો, તો હજી તમને એક ડેલો બતાવું. વાય ડેલો છે, એક મકાન ને બે ડેલા છે અમારે, ને હજી પાછળની સાઈડે ખડકી છે. એક મકાનમાં ત્રણ ડેલા ગણાય આમ તો, ગમે ત્યાંથી ગમે ત્યાં જવાય. તો મિત્રો સવાર સવારમાં બ્લોગ વિડીયો ઉતારવાની કંઈક અલગ જ મજા આવે, કેમ કે બધું શાંત વાતાવરણ હોય ને નીલું નીલું સમ જેવું આકાશ હોય ને કાંઈ આમ અવાજ જ ન આવતો, એટલે બહુ મજા આવે. અને તમને એક વસ્તુ બતાવું પેલા, જો આ તુલસીમાં છે ગાઈસ, સુકાઈ ગયા છે, કેટલા ટાઈમથી હશે એ તો મને ખબર નથી. ને આ છે બીજા રોપડા સાઈડમાં ઉગ્યા હોય ને એ. આ ઓલા નિશાળ પાડવાવાળાનો સામાન છે, લાબુ છે, ફૂલડા છે. ને આને શું કહેવાય ને જરીક કમેન્ટ કરી દેજો. ચાલો હું નાઈ નાખું ને બધા દાડીએ જવાના છે, તો બધા શું કરે છે પેલા ઘરે જઈને જોઈ આવું. એ હવે ખાવા હાલો, કેટલીક વાર લાગશે મોઢું ધોવામાં કે હું ન્યા આવું?
હા, વળક્યા થઈ બાઈક.
વળકેસ થાય ને ત્યાં સા ઠરી જાહે, કઈ નો બનાવ્યો.
મિત્રો આ ભાઈ કેટલા જૂતા મહેનત કરે છે ભાઈ, હજી છે ને ભાઈ સ્લેબ તૂટ્યો નથી ને હજી અવાજ આવે છે, કેટલા જમણ થઈ ગયા, આઠ નવ જમણ થઈ ગયા.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર ને બપોર થઈ ગયા. હાવ એવો તડકો પડે છે, કાળો તડકો પડે, તો મારે જોવા જવું છે નિશાળ કેટલીક પડી એમ. હાલ તમને બતાવું. આ જોઈ લે બધું હુકાય તું જાય, હાવ કેવો તડકો પડે છે બાપા. હું વહી આવી છું બહાર, કોઈ છે નહીં, મને પાછી શરમ બહુ આવે બધા હોય ને. ચાલો તમને નિશાળ બતાવી દઉં કેટલીક પડી. તો બહુ વાર લાગશે, બહુ વાર લાગશે ગાઈસ, હજી નિશાળ પડશે તો. ગાય વાહે થઈને તો હું ભાગી.
મિત્રો આપણે આવી ગયા છીએ બહાર ત્યારે પગ છૂટા કરવા, કારણ કે કયું ના એડિટિંગ કરતા હતા ને અત્યારે બહાર આવ્યો. આ અહીંયા શું કરે છે તું? આ કોણે પછાડ્યા?
આ કઈ ને પાન ઊભા કરું પણ પાન ઊભા નથી થતા.
પછાડ્યા કોણે?
તમે અહીં ઊભા મૂક્યા છે ને, આ પવન ના પડ્યા છે કે કોઈક છોકરા એમ તાણા છે ને પાણા તો પડ્યા છે.
હમ તાન સાઈડમાં લઈ લે ને, કે નાખ્યા કાંઈ કામ નાનું હોય તો.
નાખવાનું જાનો એ કેટલા જરૂરી છે, તમને ખબર છે કેટલી મહેનતથી કાલ હું એ પાન લાવી.
તો આને તારે શું કરવા પડે? મારે જોવું તો વળે આનું હું કામ કરીશું એમ મારે ખબર પડે મને.
આ આ આ કેટલા ટાઈમ લાગે પાનની ખબર છે? પેલા નારિયેળનું પાન તમને કોઈ નારિયેળ
મને નથી ખબર, મને ખબર છે. હા આપણે ખબર હોય તો ચોમાસામાં કાંઈ લાગે પેલા બનાવીએ.
શું કામ ઝૂંપડું બનાવવા કામ લાગે એટલી ખબર છે ને, બીજી કઈ ખબર છે?
હા હા નહીં બી
આમ કરી આ બધાને બતાવી દઈશ. ઓકે ગાઈસ,
કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, તો આપણે આપણું પાછું કામકાજ લઈ લઈ ઘડી. આપણે તો જો એક્સિડન્ટ થઈ ગયું છે, આ ભાઈ કોઈક સાયકલ ભટકાડીને વહી ગયું છે. ગાડી હમણાં હડી ગઈ જો અહીંયા પીડી પીડી.
તો મિત્રો જ્યારે ત્રણ ને પચાસ થઈ છે, સેટ બનાવીને કમ્પ્લીટ કરી નાખ્યો. આ ભાઈનો આલ્બમ પૂરો થઈ ગયો છે. હવે અમારે જમવાનું છે. અત્યારે નાસ્તો કરી લઈએ. જમવાનું તો બપોરે ભાગ્યા હોય અમારે, ચાર વાગે કે ત્રણ વાગે કે નાસ્તો કરી લઈએ, જમી લઈએ. ખાલી જમવાને જવું
અત્યારે જમવાનું પછી સાંજે કઈ જવું,
નાસ્તો નાસ્તો કાંઈ વાંધો નહીં, હાયલા કરે આપણે, એવું થોડું ઘણું તો હોય, આપણે સારું કહેવાય ને.
નાસ્તો કરી લઈએ અત્યારે ને પછી મારે છે ને શું કરવાનું, પાંદડા પડે છે ને આવી રીતે એને મારે હાલો કામ ધંધો કરવાનો
હા હાલો ફટાફટ, હાલો એ કામે કરી લઈએ. હાલો હાલો ફટાફટ આપણે તમને બતાવી દઉં સીટ કેવી બનાવી. આ છે આલ્બમની શીટ છે, ક્લિયર ન બતાવી ભાઈ આમાં ફોનમાં, કાંઈ વાંધો નહીં. હાલો પેલા ફટાફટ આપણે જમી લઈએ. હવે આપણે બધી સારી લીધું છે, ઢોળાઈ ગયું થોડુંક એવું ઢોળાણું, એમાં ક્યાં થાય જાજુ ઢોળાણું, એટલું શાક ઢોળાણું એ બધું ભેગું જ કરવાનું છે ને, ભેગો જ કોદો કરવાનો છે ને.
આમ છે કેમ ખાઈ ખાઈ હા ખાઈ જાવ.
ચાલો ભાઈ આપણે મસ્ત મજાનો નાસ્તો આવી ગયો છે. નાસ્તો નહીં એટલે આપણે ખાવું બધું ખવાઈ જાય એમ કાંઈ બાકી નહીં રહે. નાસ્તો ખાલી કહેવાનું છે, ખાલી ખાવાનું છે. વઘારિયા ભાત છે ને મીડી વગાડવા દો. ખાખડી આપણું ફેવરેટ.
તો મિત્રો આપણે નારિયેળનું પાન હતું ને એનો હું ઉપયોગ કરવાનો છે એ હાલો તમને બતાવું. હું જો પેલા તો લઈ આવી અહીંયા જગ્યામાં, ત્યાં હકડાઈમાં કઈ થાય નહીં, થાય એક તો
પાન પણ કવડું મોટું છે, આખા ફળિયામાં હમાણું. શું કરવાનું છે
એ આગળ તમે જોયા કરો.
કે તો ખરી, હું કામ કરવા લાગુ ને
આમ કરજો, હું ઊભા કરીને બતાવું.
કેમ?
આવી રીતના છે ને આમ ફળિયું કાઢવાની છે. ચાલ
પછી
પછી આપણે વાળીએ છે ને, હા તો હાવણ હાવણો એનો હોય.
હાવણા ધાવણો બનાવવાનો છે. આને હળિયું નો આવે.
ક્યાં રહ્યો તમે? સિટીમાં રહ્યો?
સાચી વાત, મને નથી ખબર.
હાવણા નળિયું હાવણો, પણ હાવણો કોઈ કેડો હોય જોયો હોય ખબર હોય ને કે હાવણો નળિયું, પણ એટલી તો મને ખબર હોય ને.
તો એ તમારું કામ તમને ખબર હોય.
તો કાંઈ નહીં, આપણે જો હાવણો બનાવવાનો છે તમે જોઈ લેજો.
એમાંથી કેટલો કવડો ખાવણો થાય એટલે
બે પાનનો તો હાવણો થઈ જાય એક.
બે બાજુથી તો હમ
નહીં હજી એક પાન છે ને આનો એટલો થશે, પછી સુકાઈ જાય એટલે હળી થઈ જાય, પછી પાછી એક હાવણાની ઓલા પાનમાં જ કાઢશું એટલે એક હાવણો થઈ જાય.
છે.
હું તમને બતાવે હાવણો થાય ને કેટલો થાય.
હાલ તો ઝડપથી કરી જાય ખાવાનો કઈ રીતે બનાવીશું હું જોઉં ને હવે.
પેલા છે ને આખા પાનમાં આવી રીતે હળિયું કાઢી લેવાનું, જો અલગ દેખાય છે.
હમ
પછી આને બધી આમ નીકળી જાય ને પછી આમ એક એક કરીને આમ ખૂટી લેવાનું.
કેમ હે પણ તારે સ્પીડ એમ છે હાવણામાં દાડિયા જતી તો
નહીં હવે આમ તો ગણો તો ફર્સ્ટ ટાઈમ હાવણો બનાવવાનો, ફર્સ્ટ ટાઈમ હાવણો. આ મને થોડી ખબર હતી, પણ આવો કઈ આઈડિયા મને થોડો ખબર હતો.
આમ તો પણ કેટલી બધી ઘડીકમાં કરી નાખી અહીંયા તો.
હેપી રહી ને બાજુ એને કહી દેજો પાંદડા લઈ જાય ને આવી.
હા ઘડીકમાં કેટલી કરી નાખી આમ તો ઓલી સાઈડની બધી કરી નાખી ઘડીકમાં તો. હું તમને બતાવી દઉં પાન કેવડું છે નારિયેળનું, એ તો તમે જો. અહીંથી શરૂઆત થઈ પાનની, કવડું પાન છે, કઈ નાનું થોડું પાન.
એ પટકાઈ ગયો, સોરી સોરી.
હું સૌ અહીંયા વિડીયોમાં વિડીયોમાં પૂછ્યું તમને
કેટલા? દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા.
પચાસ રૂપિયાને ખાવાનું
ખાવાનાની કિંમત તો હોય ને, બધું સાફ કરે, સાફ સફાઈ.
આપણે ઘર બેઠા નહીં બની જાય.
પછી પાછી આ લાઈન લેતી જાય છે, અહીંયા પોગી ગઈ છે. મારી રાણી, એક ગ્લાસ પાણી ભરી આપની.
એ તો ઠીક, પાણી તો તમને આગળ ભરી આવી દઉં, પણ જ્યારે હોય ત્યારે તમે મને રાણી કેમ કહો?
પણ નોકરાણી કહો તો લાંબુ ન થઈ જાય એટલે.
નથી પાવું નોકરાણી તમે
ના ના, ખાલી એમ કહો, ખાલી આ તો શું કે મજાક મસ્તી, મજાક મસ્તી, મજાક મજાક.
કામ કરે છે, તમને ખબર?
હમ માઇક આંગલાવ, તમારું કામ નહીં, પાણી ન પાય તમે માઇક આંગલાવ, તમારું કામ છે મને પાણી પાવું. એ
એ ગળો ગોળો બાંધી રખાય.
મિત્રો આપણે પાણી પી લઈએ. ગ્લાસ એક બાજુ તૂટી ગયેલો છે.
સંજય ઓય, સંજય ઓય, મારા કે ગ્લાસ ભરતા હો ને,
હમ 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 પણ આ ગ્લાસ તૂટલો છે, આમ જો હું એક સાઈડથી પીવું છું, ત્યાં પોગી તો આ ઢોળાઈ જાય, બધું પૂરું થઈ જાય.
ભરતા હો એમ શું કરો
અરે પણ તૂટલો છે આ ગ્લાસમાં થોડું પીવાય એમ છે. જો ફાટી ગયેલો છે ગ્લાસ આખો.
તમે? કેમ પીવો છો?
હું એક સાઈડથી પીવું છું, આમ એક સાઈડ તૂટલો છે, જો ભરીને આવું છું ત્યાં પોગે તો ઠીક છે, ન પોગે તો પછી બરાડા ન નાખતી.
મારા હાટુ એક સાઈડ
એક સાઈડ ભરીને લાવું, એક સાઈડ ભરવું જોઈએ. હવે પાણી ભરી લઈ પેલા આખો. જો પાણી ઢોળાય, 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 પાણી ઢોળાય.
પણ તમને ઢોળે રાખો કે
હે નથી દેવું, લે નથી દેવું, હવે નથી દેવું.
સંજય ઢોળાઈ જાય એમ કરો છો ને, મારે બહુ બતાવું.
જો પાણી બધું નીચે પેલું ઢોળાય, નથી દેવું કાંઈ નહીં.
મને કંઈક જો કામ તમે
આગળ મેં તને કીધું હતું ને, નારિયેળના પાન ખોટા પેલું લે, ચાલે પી લે.
જોઈ લે. આ ગ્લાસ તોડ્યો કોને?
એ મને નથી ખબર કોણે તળ્યું. પતિ ધર્મ પાડું, પતિ ધર્મ.
હાશ ભગવાન, ભગવાન તમને સુખી રાખે.
માઇક આંગળી તમારું કામ નહીં, માઇક આંગળી લ્યો. તું છો એટલે સુખી સુખી.
એટલા
મિત્રો અહીંયા જો તમે હાવણો બનાવી નાખ્યો. આપણે હું ઘડીક આમથી આમ રખડવા મળ્યો ને તો હાવણો બનાવી નાખ્યો. પચાસ રૂપિયા બસાવી લીધા, પચાસ રૂપિયા હાવણા.
હજી એક પાનમાંથી કાઢે ત્યાં હળિયું આમ જો, હજી એટલી છું, હજી બે કામાં નહીં હશે.
જો
હજી એક પાનની કાઢી તો કેવો હાણો થઈ જાય.
વાહ વાહ, સરસ, ગુડ. તો મિત્રો તમારે જે કોઈને ભાઈ નારિયેળીના પાન હોય એમાંથી હાવણા બની જાય, ઘા ન કરે તો ખોટો ઉકળે, ખોટું વ્યૂ જાય, એના કરતા હાવણા બનાવજો.
હજી આ ઉકાઈ એમ નહીં કહેતા એ મોકલજો, બનાવી દેવાનું.
નહીં નહીં નહીં, તને તો તાર તને નહીં દેવા આવે કોઈ, તને નહીં દેવા આવે.
મેં માંડ મહેનત કરી, એક પાનની કાલ બનાવશે, બધું નથી પહોંચે, મારે વાળવાનું કામ લાગશે.
ઉપડશે તારથી પેલા.
ઉપડી જાય
વાહ વાહ, હવે તો વજન ઘટી ગયો ને એમાં પણ આગળ.
હળી હોય ગઈ
હમ કવડું મોટું પાન છે પણ એ અડધા ફળિયામાં પગ્યું. તો મિત્રો અત્યારે હું કહ્યું ચપ્પલ ગોતો, પછી મને ખબર પડી ચપ્પલ તો આ પહેરીને એવી. જો અહીંયા ચપ્પલ બધા મારા લાવે, ચપ્પલ લાવે, મારા ચપ્પલ કાઢી દો.
પણ મને પહેરવા છે ને, મારે હાંઠીઓ ભાંગવી છે.
તો કેટલી ઘડી તાર વાર કેટલી લાગશે,
હવે બસ થોડીક જ વાર લાગશે. મારે તમારા કરતા કેટલી ઉતાવળ છે ખબર છે? મારે હાંઠીઓ ભાંગવી છે, ફળિયું વાળવું છે, પછી રોટલા બનાવવાનું છે, પછી ઘરનું કામ લાટ છે મારે.
કેટલી ઉતાવળ છે? કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ દેશી રસોઈ બનાવવા હાટુ અમારે હાઠીને ભૂકો લે છે. હવે હાલ તો તારું કામ પતાવીને પછી મને ચપ્પલ આપ.
મારે
હાલો મિત્રો હવે આપણે જઈએ છીએ, આપણું કામકાજ બાકી છે ઘણું. હું જાઉં છું ગુલ્ફી લેવા. તમે તો બધાય ખાધી છે,
ખાધી ભાઈ ગુલ્ફી બધાએ મારા આટલું લેજો.
ખાધી જ હોય ને એટલે જ કહું છું ખાધી હોય ભાઈ. એટલે કાંઈ બહુ મોટી ગુલ્ફી નહીં આવે, કાંઈ નહીં લેવા, કાંઈ દેવા. જો પાંચ પાંચ રૂપિયા આવે ગુલ્ફી આવી છે, ખાવી તો ખા, નકર તેલ લેવા જા.
કંજૂસ માણ આમ કે મારે પૈસા આવે પૈસા આવે.
કેટલા દિવસથી ઘોંઘાટ હાલતો હતો ને મજો ભાઈ એટલી નિહાળ પડી છે, હજી એટલી તો બાકી છે. હજી આ બધી પડશે તો હજી વાર લાગી જાય.
બહુ ઝાઝી નિહાળ છે ભાઈ, મોટી બહુ છે. રસ્તામાંથી જોતો આવ્યો હું, નિશાળ કેટલી પડી છે એ. નિશાળ ઘણી ખરી પડી ગઈ છે ને ગુલ્ફી હું લઈને આવ્યો છું, લાલ કલરની, પીળા કલરની, અંદર તોડું પછી મને ખબર પડે. હવે તારે ખાવાની છે તો હાલ
મારી નહીં ખાય. હા, હા, હું આ કચરો નાખ્યો પછી હું ખાવ, મારી નહીં ખાઈ જતા.
હાલ હાલ હાલ.
તો પાછી મૂકી લેવા
મીઠી લાગશે તો બે ખાઈ જાય.
તો હું દસ વાળી લેવરાવી.
તો હું એકેય નહીં ખાઉં, તું આવી પછી જ ખાય. ને પાંચ પાંચ રૂપિયાની ગુલ્ફી ખાઈ. એમાં જો ભાઈ એક તો લાલ કલર છે ને પીળો કલર છે, જે આપણે ધાર્યું હતું એ જ નીકળ્યું. સાચી વાત છે મિત્રો. ખાલી આપણે તો ખાલી ગુલ્ફી ખાવાનું બહાનું જ હતું, બાકી આપણે હાથમાં કંઈ કે ગુલ્ફી આવવા દીધી નથી. એક થોડીક એવી ખાધી ત્યાં ગુલ્ફી આખી લઈ ગઈ. ઓય જો છે ને બે ગુલ્ફીના હાથમાં આગળ ઘા કરી મારી હામી હળી આમાં વિડીયોમાં આવી ગયું હતું તાર, કાંઈ વાંધો નહીં.
નહીં, મેં તો એક જ ખાધી.
મિત્રો કોમેન્ટ કરી દેજો, બે ગુલ્ફીના હાથમાં હતી ને. એટલે બક્કાલો લઈ લો, બક્કાલો બક્કાલો. તમને તો બક્કાલો કેમ વેચે છે એમ. હાલો હું તમને બતાવું. જો કેટલું બકાલું લાવ્યા અમારે.
આ છે ને બકાલું બહાર લાવે છે, વાડીએ તાડીએ જતા ને ત્યાંથી,
હમ બધું ત્યાંથી આપેલું છે ભાઈ, વાડીએથી આવેલું છે બધું બકાલું અમારે.
એટલે આ બધું બકાલું નથી આપ્યું. તો કોથમરી છે, રીંગણા છે, લીલા મરચાં છે, પછી લાલ મરચાં છે, ટમેટા છે ને સોળા ને વાલો. બે ત્રણ દી ઉપાધિ જ નહીં.
હમ તો અત્યારે હાંજ પડી ગઈ છે અને આપણે ભાઈ જમી લીધું છે અને આવી ગયો મારા કાકાના રૂમે. તો અમારો વ્લોગ અહીંયા સુધી છે. તો અમારો વ્લોગ કેવો લાગ્યો છે ખાસ કરી કોમેન્ટ કરી દેજો અને અમારી ચેનલમાં ખાસ કરી નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.